ફતેપુરા ફોરેસ્ટ નર્સરી ખાતે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલીયાએ વનપાલ અને વનરક્ષકની 18 બાઈકોને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવી. છોટાઉદેપુરના વન વિભાગની ફતેપુરા નર્સરી ખાતે છોટાઉદેપુર વન વિભાગ દ્વારા માનનીય કલેક્ટર અનિલ ધામેલિયા દ્વારા વન વિભાગના સ્ટાફ, વનપાલ અને વનરક્ષકને સઘન પેટ્રોલિંગ અને સંવેદનશીલ વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ માટે 18 જેટલી બાઇકોને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. આ પ્રસંગે નાયબ વન સંરક્ષક શ્રી છોટાઉદેપુર વીએમ દેસાઈ, મદદનીશ વન સંરક્ષક શ્રી તેમજ આરએફઓ તથા વનકર્મીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.